અમદાવાદની કલેક્ટર કચેરી ખાતે રાજ્ય શૈક્ષણિક સંઘ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં એસઆઈઆરની કામગીરી માટે 80% શિક્ષકોને જવાબદારી સોંપવામાં આવી છે, જેના કારણે તેઓ શિક્ષણ કાર્ય નથી કરી શકતા અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડી રહ્યું છે. મહિલા બીએલઓના નંબર ફોર્મ પર છાપવાથી લોકો મોડી રાત્રે પણ ફોન કે મેસેજ કરીને પરેશાન કરે છે. ઘણા અશ્લીલ મેસેજ મોકલીને હેરાન કરાતા હોવાનો પણ મહિલાઓએ આક્ષેપ કર્યો છે. શિક્ષકોએ અન્ય વિભાગના કર્મચારીઓને જોડીને કામગીરી ઝડપી કરવા અને હેલ્પલાઇન નંબર જાહેર કરવાની માંગ કરી છે.
અત્યારે હાલ અમદાવાદની અંદર 80% શિક્ષકો બીએલઓની કામગીરી કરી રહ્યા છે અને એમાં મોટાભાગની મહિલા શિક્ષિકાઓ છે, જે આપ જોઈ રહ્યા છો. તો કામગીરી કરવાની શિક્ષકોએ ના નથી પાડી, પણ એને એટલી જટિલ બનાવી દેવામાં આવી છે, એવી પ્રક્રિયા કરી છે કે જે મતદાર પોતે તો ભરી જ નથી શકવાનું, તો એક શિક્ષક 1400 મતદારના ફોર્મ કેવી રીતે ભરે? એટલે આ બધા પ્રશ્નો અમારા છે. આજે અમે કલેક્ટર સાહેબને અહીંયાથી આવેદન આપવાના છીએ. અમારી રજૂઆત સરકારશ્રીમાં જાય અને આનો યોગ્ય જે પણ નિકાલ થતો હોય કરવામાં આવે એવી શિક્ષકોની રજૂઆત છે.